ચિંતા કરતા કરતા માતા પિતા મૃત્યુ પામ્યા છે. શ્રોતાઓ, હવે પેલા તો માતા પિતા હતા, હવે ઓરમાન ભાઈઓ સાથે રહેવાના. ફેર પડી ગયો ને સીધો તફાવત. ભાઈઓ એને ખેતરે મૂકે છે, તું ખેતરનું ધ્યાન રાખજે. ભરતજી ખેતરમાં જે કોઈ ચણવા પક્ષી આવે એને કે રામ કા ખેત રામ કી ચીડિયા, આવો ચીડિયા ભરભર પેટ ખાઓ, બધું મોજ કરો. ભાગવતજીમાં એવું લખ્યું છે કે છેલ્લે તો ભરતજીને જે હેઠવાડ શબ્દ આપણે બોલીએ ને, હેઠું વધેલું એકદમ, એ ખવડાવે તો પણ બોલતા નથી. નહીં, બોલવું જ નથી, હવે નહીં. પછી ક્યારેક ક્યારેક બેન સમજાવે એને, જરાક આસક્તિ થાય, બેન ભાઈનો સંબંધ એવો છે ને, આસક્તિ થાય પણ વરી ડરી જાય નહીં. અને આમ કરતા કરતા એવું કહેવાય છે કે ભરતજીને ઘરમાંથી કાઢી મૂક્યા. બેન રડતી રહી, ભાઈ તું કંઈક બોલ. નહીં, નથી બોલવું, હવે નથી બોલવું. ન બોલ્યા, ભરતજીને કાઢી મૂક્યા છે.